મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું પાસ્તા. તો આપણે આ બસો ગ્રામ પાસ્તા લીધા છે. આજે પાસ્તા આવે એ બસો ગ્રામ લીધા છે આપણે. અને આપણે આ લીલા વટાણા લીધા છે, એને પણ આપણે મીઠું નાખી અને બાફી લીધા છે. અને આ ગાજર લીધા છે આપણે, આ રીતે આ ઊભું આપણે સુધારી લીધું છે પતલું પતલું. આ એક ટમેટું આપણે લીધું છે, આ લીલી ડુંગળી છે, આ લીલું લસણ લીધું છે, આ આદુ લીધું છે આપણે ખમણીને, આ મરચાં છે લીલા, આ પાસ્તાનો મસાલો છે, આ મીઠું એક ચમચી લીધું છે, એક ચમચી લાલ મરચાં છે, અડધી ચમચી હળદર લીધી છે, અને આ લીલા ધાણા છે, અને આ પાણી જોઈશે આપણે પાસ્તા બાફવા માટે, અને આ તેલ જોઈશે આપણે પાસ્તા વઘારવા માટે. તો આપણે હવે આ ગેસ ચાલુ કરશું અને આ તપેલી મૂકશું અને એમાં આપણે પાણી નાખશું. અને આપણે આને પાણી ગરમ થવા દેશું થોડુંક. આ તો પાણી ગરમ થઈ ગયું છે, તો હવે આપણે આ પાસ્તા નાખી દેશું માલપા, અને આપણે આ મીઠું નાખશું માલપા. હવે આપણે આને દસ થી પંદર મિનિટ તો લાગશે જ તે બફાતા, કારણ કે આને સડતા બહુ વાર લાગે આ પાસ્તાને, એટલે પંદર મિનિટ જેવું તો થઈ જ જશે. તો હવે આપણે આને ઢાંકી દઈશું. આ તો પાસ્તા આપણા બફાઈ ગયા છે, તો હવે આપણે આ ગેસ બંધ કરી દઈશું. આપણે આ એક સારણી લીધી છે, એની અંદર આપણે કાઢી લઈશું. તો હવે આપણે આ ગેસ ચાલુ કરશું અને આ પાસ્તા આપણે વઘારી લેશું. તો આ ગેસ ચાલુ કર્યો છે અને આપણે આ કડાઈ મૂકી, તો એમાં આપણે તેલ નાખશું. તો આપણે આ મરચાં નાખશું અને આદુ છે એ નાખશું અને આ ડુંગળી નાખશું, આ લીલું લસણ નાખશું, આ ગાજર નાખશું. હવે આ બધું આપણે મિક્સ કરી દઈશું. અને હવે ટમેટા નાખશું.
આપણે આમાં મીઠું નાખશું સ્વાદ પ્રમાણે, અને આ થોડીક હળદર નાખશું, આ લાલ મરચું નાખશું, આ પાસ્તા મસાલો છે એ નાખશું. આને આપણે ઘડીક સડવા દઈશું. હવે તો આ મસાલો બધો સડી ગયો છે, તો આપણે હવે પાસ્તા નાખશું અને આપણે આ વટાણા નાખશું. અને હવે આપણે આ મિક્સ કરી દઈશું. આ પાસ્તા પણ બહુ સારા બને છે, સ્વાદિષ્ટ અને ટેસ્ટી બને છે, ખાવાની મજા આવે છે. અને એમાં આ નાના છોકરાઓને તો વધારે બહુ ભાવે છે આ પાસ્તા. તો આ પાસ્તા તમે આ રીતે જરૂરથી બનાવજો, ટેસ્ટ કરજો. તો આપણે આ લીલા ધાણા નાખશું. તો આપણે સડી ગયા છે, હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આને નીચે ઉતારી લેશું. તો આપણે સર્વ કરશું. આ ગરમ ગરમ પાસ્તા ખાવાની પણ બહુ મજા આવે છે. તો આપણે આ લીલા ધાણા સર્વ કરશું.
તૈયાર છે આપણા પાસ્તા. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવા લાગ્યા પાસ્તા.